નમસ્કાર મિત્રો, welcome to world inbox. Madhav Dholakia આપનું સ્વાગત કરું છું. ફરી એકવાર આપનું સ્વાગત કરું છું આપણી જે સિરીઝ છે સરળ અર્થશાસ્ત્ર. મિત્રો, આની અંતર્ગત આપણે અત્યારે અભ્યાસ કરીએ છીએ આરબીઆઈની નાણાકીય નીતિનો. આજના સેશનમાં આપણે અભ્યાસ કરવાના છીએ નાણાકીય નીતિના ટૂંકા ગાળાના સાધનોનો. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખશું, આ વિડીયો ભણતા પહેલાં આપણને એક વખત વિડીયો જોઈ લેવો પડશે સીઆરઆર અને એસએલઆરનો. આ જ સેગમેન્ટની અંદર મેં ઓલરેડી એનો વિડીયો અપલોડ કરેલો છે, જેની અંતર્ગત આપણે ચર્ચા કરેલી છે. અનામત પ્રમાણના નામથી એ વિડીયો હશે, તો આપણે એ વિડીયો એકવાર સર્ચ કરી અને જોઈ લઈશું, પછી આપણને આ વિડીયોની વધારે સારી રીતે ખબર પડશે. તો મિત્રો, આપણે અગાઉ ચર્ચા કરેલી છે ઓલરેડી કે નાણાકીય નીતિના સાધનોને આપણે ચાર અલગ અલગ રીતે વિભાજિત કરી શકીએ. એમાંથી અમુક સાધનોને આપણે કહીએ છીએ પરિમાણાત્મક સાધનો, એટલે કે ક્વોલિટેટિવ ક્વોન્ટિટેટિવ ટૂલ્સ. પછી બીજા સાધનો છે ગુણાત્મક સાધનો, ત્યાર પછી છે ખુલ્લા બજારના કાર્યો એટલે કે ઓપન માર્કેટ ઓપરેશન, અને ચોથું છે બેંક ક્રેડિટ એટલે કે બેંક મૂડી. મિત્રો, આની અંતર્ગત આપણે હાલમાં ચર્ચા કરી રહ્યા છીએ પરિમાણાત્મક સાધનો. ના પરિમાણાત્મક સાધનોને આપણે ત્રણ અલગ અલગ રીતે વિભાજિત કરી શકીએ: અનામત પ્રમાણ, લાંબા ગાળાના સાધનો અને ટૂંકા ગાળાના સાધનો. આજના સેશનમાં આપણે ચર્ચા કરીશું ટૂંકા ગાળાના સાધનો, જે છે એલએએફ એટલે કે Liquidity Adjustment Facility અને MSF એટલે કે Marginal Standing Facility. તો મિત્રો, આ બંને સાધનો, એમાં એલએએફ અંતર્ગત આવશે રેપો રેટ અને રિવર્સ રેપો રેટ. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાધનો છે, આમાંથી પરીક્ષાઓમાં પણ ક્વેશ્ચન નીકળતા હોય છે. બીજો મુદ્દો ફરીથી યાદ અપાવી દઉં કે મેં ઓલરેડી વિડીયો અપલોડ કરેલો છે સીઆરઆર અને એસએલઆર એટલે કે અનામત પ્રમાણના નામ ઉપર. તો આ વિડીયો તમારે ખાસ જોઈ લેવા વિનંતી, તો પછી તમને સરળતાથી સમજાશે. તો મિત્રો, આપણે જેમ ચર્ચા કરી હતી અનામત પ્રમાણની, એની ઉપર આપણે ચર્ચાને આગળ લઈ જઈએ. આપણે એમાં શરૂઆત કરીશું ટૂંકા ગાળાના સાધનોની અંતર્ગત એલએએફ એટલે કે Liquidity Adjustment Facility, જેની અંતર્ગત બે અલગ અલગ સાધનો છે, અગાઉ ચાર્ટમાં પણ આપેલા છે, રેપો રેટ અને રિવર્સ રેપો રેટ. તો મિત્રો, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ રેપો રેટ અને રિવર્સ રેપો રેટ એકદમ સરળ ભાષામાં, વ્યવહારુ ભાષામાં, જેથી આપણે અર્થશાસ્ત્ર વિષયને સરળ બનાવી શકીએ. તો આવો મિત્રો, ચર્ચા કરીએ આપણે રેપો રેટની. તો શું છે રેપો રેટ? એક એક્ઝામ્પલથી સમજીએ. માનો કે એક છે આરબીઆઈ અને સામે બીજી પાર્ટી છે બેંક. હવે માનો કે બેંકની પાસે, એક એક્ઝામ્પલથી સમજીએ, પહેલાં પહેલાં તો આપણે બેંકના નાણાંથી ચર્ચા કરીએ, એ એક્ઝામ્પલને આપણે સારી વધારે સરળ રીતે સમજી શકશું. માનો કે કોઈ બેંક છે, એની અંદર અગર તમે સો રૂપિયા જમા કરાવો છો, પહેલો દિવસ છે બેંકનો, એમાં અગર તમે સો રૂપિયા જમા કરાવો છો, તો એ સો રૂપિયામાંથી પહેલાં તો ચાર રૂપિયા પાંચ રૂપિયા માનો કે સીઆરઆરનો દર હોય તો પાંચ રૂપિયા ક્યાં જતા રહેશે? આરબીઆઈમાં કેશ સ્વરૂપે. પછી વીસ રૂપિયા ક્યાં જતા રહેશે? તો કે એ વીસ રૂપિયા જતા રહેશે એસએલઆરના ફોર્મમાં. બાકી બચ્યા કેટલા? Seventy five rupees. હવે આ બેંક માટે શું છે? સેવન્ટી ફાઈવ રૂપીસ લાયબિલિટી, આપણે અગાઉ ચર્ચા કરેલી છે. તો બેંક આને શેમાં કન્વર્ટ કરવાનો પ્રયત્ન કરશે? અસેટની અંદર. એટલે કે બેંક આ પંચોતેર રૂપિયાની લોન આપવાનો પ્રયત્ન કરશે. માનો કે આજનો દિવસ પહેલો દિવસ છે ત્યારે બેંકે લોન આપી. આ એક એક્ઝામ્પલથી સમજીએ, સાવ આટલું સરળ હોતું નથી, પણ આને આપણે સમજવા માટે સરળ બનાવી શકીએ. તો માનો કે આપણે બેંકે લોન આપી પંચાવન રૂપિયાની. હવે એને કોઈની પાસે લોન આપવાની જરૂર નથી, એટલે બેંક પાસે કેટલા રૂપિયા બચ્યા આજના દિવસમાં?
વીસ રૂપિયા. બીજી વસ્તુ, બેંકની અંદર બે અલગ અલગ વોલ્ટ બનાવેલા છે. એક વોલ્ટ બનાવેલો છે એસએલઆરની જામીનગીરીનો અને બીજો વોલ્ટ બનાવેલો છે એક્સ્ટ્રા જામીનગીરીનો. આ વીસ રૂપિયાનું બેંક શું કરશે? તો કે જામીનગીરી ખરીદી અને આ વોલ્ટની અંદર મૂકી દેશે. એટલે આની અંદર એમની પાસે જામીનગીરી પડી છે વીસ રૂપિયાની. હવે આ જે વીસ રૂપિયા બચ્યા, બેંક એનું શું કરશે? તો નવી જામીનગીરી ખરીદશે. શું કરશે? નવા બોન્ડ એટલે કે જામીનગીરીની ખરીદી કરી અને આ વોલ્ટની અંદર મૂકી દેશે, જેને આપણે કહીએ છીએ એક્સ્ટ્રા જામીનગીરી. એટલે આ એક્ઝામ્પલની અંદર બેંકે શું કર્યું? જામીનગીરીની ખરીદી કરી. કોની પાસેથી ખરીદશે? આરબીઆઈ પાસેથી. એની આપણે ચર્ચા કરીએ આગળ. તો આ એક્ઝામ્પલની અંદર બેંક શું કરે છે? જામીનગીરીની ખરીદી કરે છે. બીજો દિવસ થાય છે, એક ભાઈ ફરીથી સો રૂપિયા બેંકમાં જમા કરાવે છે, એમાંથી એને પાંચ રૂપિયા જતા રહેશે તો કે સીઆરઆર ખાતે, વીસ રૂપિયા જતા રહેશે એસએલઆર ખાતે, વીસ રૂપિયાની બીજી જામીનગીરી ખરીદીને મૂકી દીધી, એટલે અત્યારે આ વોલ્ટમાં થઈ ગયા ચાલીસ રૂપિયા. બાકી બચ્યા બેંકની પાસે પંચોતેર રૂપિયા. બેંક ફરીથી લોન આપવાનો પ્રયત્ન કરશે. આજના દિવસમાં બેંકની પાસે લોનની ડિમાન્ડ આવે છે ફોર એક્ઝામ્પલ એટી રૂપીસની. બેંકની પાસે છે કેટલા? સેવન્ટી ફાઈવ રૂપીસ, પણ લોનની ડિમાન્ડ આવે છે એટી રૂપીસની, તો પાંચ રૂપિયા શું થયા? ઘટ્યા. તો એ પરિસ્થિતિમાં બેંક શું કરશે? તો કે આજે વીસ રૂપિયાની જામીનગીરી હતી એમાંથી પાંચ રૂપિયાની જામીનગીરીનું વેચાણ કરશે. એટલે આ કિસ્સામાં બેંકે શું કર્યું? જામીનગીરીનું વેચાણ. તો મિત્રો, એક કિસ્સામાં બેંક શું કરે છે? જામીનગીરીની ખરીદી કરે છે. એક કિસ્સામાં બેંક શું કરે છે? જામીનગીરીનું વેચાણ કરે છે. જામીનગીરીનું વેચાણ કરશે, સામે એમની પાસે પૈસા આવશે, પૈસાનો ઉપયોગ પોતે લોન આપવા માટે કરશે. તો દરેકે દરેક કિસ્સામાં બેંક ક્યાં તો જરૂર પડે ત્યારે જામીનગીરીની ખરીદી કરી શકે, જ્યારે જરૂર પડે ત્યારે જામીનગીરીનું વેચાણ કરી શકે. આવું જામીનગીરીનું ખરીદી અને વેચાણ માટેની જે સુવિધા છે એને આપણે શું કહીએ છીએ? તો કે કે Liquidity Adjustment Facility. તો મિત્રો, આ કેવી રીતે થાય છે હવે એની ડિટેલ્સમાં જઈએ. તો મિત્રો જોઈએ આપણે એની અંતર્ગત અગાઉ આપણી પાસે યાદ છે આપણને, આપણી પાસે બે વોલ્ટ પડ્યા છે, આમાં ચાલીસ રૂપિયાની જામીનગીરી છે, આની અંદર હવે પંદર રૂપિયાની જામીનગીરી છે. તો પહેલા કિસ્સામાં જામીનગીરીની શું થાય છે? ખરીદી, અને બીજા કિસ્સામાં બેંક શું કરે છે? વેચાણ. તો વેચાણવાળું એક્ઝામ્પલ જોઈએ. એક છે આરબીઆઈ અને સામે છે બેંક. બેંક શું કરશે? જામીનગીરીનું વેચાણ કરશે, એટલે કે બેંક જામીનગીરી વેચશે. તો સામે આરબીઆઈ શું કરશે? એને જામીનગીરી સામે શું આપશે? નાણાં આપશે. હવે જો આરબીઆઈ નાણાં આપ્યા તો વ્યાજ કોણ ભરશે? બેંક ભરશે. બેંક શું કરશે? વ્યાજ ભરશે. અને આ જે વ્યાજનો દર છે એ વ્યાજના દરને આપણે શું કહીએ છીએ? Repo rate. સમજાઈ ગયું મિત્રો કે જ્યારે બેંક જામીનગીરીનું વેચાણ કરે છે ત્યારે સામે આરબીઆઈને નાણાં ધીરે છે. આ નાણાં ઉપર જે વ્યાજનો દર લાગે એને આપણે શું કહીએ છીએ? Repo rate. તો જોઈ લઈએ આપણે વ્યાખ્યાથી. આ આપણે જોઈ લીધું ચાર્ટની અંદર કે બેંક શું કરશે? બોન્ડ આપશે અને સામે આરબીઆઈને શું આપશે? બોન્ડ ખરીદી અને નાણાં આપશે. તો વ્યાજ કોણ ભરશે? બેંક વ્યાજ ભરશે. આ વ્યાજનો જે દર છે, આ વ્યાજના દરને શું કહીએ છીએ આપણે?
Repo rate. તો મિત્રો, આ ચાર્ટથી પણ આપણને યાદ રહી જશે અને વ્યાખ્યા પણ આપેલી છે કે બેંકો ટૂંકા ગાળા માટે આરબીઆઈ પાસેથી જે વ્યાજ દરે જામીનગીરી સામે નાણાં મેળવે છે, એટલે કે જામીનગીરી વેચે છે અને સામે નાણાં મેળવે છે, તે વ્યાજના દરને રેપો રેટ કહે છે. મિત્રો, કમેન્ટ સેક્શનમાં તમારે કહેવાનું છે કે જો આ વ્યાજ દરમાં વધારો થાય તો શું થાય? તમે પહેલાં કમેન્ટ સેક્શનમાં તમારો જવાબ લખી દો, હું તમને એક મિનિટમાં જવાબ આપીશ કે જ્યારે આરબીઆઈ આ વ્યાજનો દર વધારે, રેપો રેટમાં વધારો કરે તો ફુગાવામાં શું થાય, વધારો કે ઘટાડો, એ તમારે કમેન્ટ સેક્શનની અંદર મને કહેવાનું છે. હું તમને એક મિનિટમાં વિડીયો પૂરો થશે ત્યારે જવાબ આપીશ આનો. ત્યાં સુધીમાં આપણે ચર્ચા કરીએ રિવર્સ રેપો રેટ. તો મિત્રો, રિવર્સ રેપો રેટની અંતર્ગત આનાથી ઉલટું થાય છે. આપણે એક્ઝામ્પલ જોયું હતું બીજું કે બીજા વેચાણમાં બેંક શું કરે છે? જામીનગીરીની ખરીદી કરે છે. બેંક શું કરે છે? આરબીઆઈ પાસેથી જામીનગીરીની ખરીદી કરે છે. તો એક પાર્ટી બની ગઈ આરબીઆઈ, બીજી પાર્ટી બની ગઈ બેંક. હવે બેંક શું કરે છે? જામીનગીરી ખરીદે છે. તો સામે પૈસા કોણ આપશે? તો જામીનગીરી ખરીદે છે એટલે પૈસા કોણ ચૂકવશે? બેંક ચૂકવશે, એટલે બેંક નાણાં આપશે. અને વ્યાજ કોણ ભરશે? આ કિસ્સામાં આરબીઆઈ વ્યાજ ભરશે, આરબીઆઈ વ્યાજ આપશે. આ જે વ્યાજનો દર છે ને એને આપણે કહીએ છીએ રિવર્સ રેપો રેટ, કે જે વ્યાજ દરે બેંકો પાસેથી આરબીઆઈ જામીનગીરીનું વેચાણ કરી અને નાણાં મેળવે છે તે વ્યાજના દરને આપણે રિવર્સ રેપો રેટ કહીએ છીએ. તો આ એક્ઝામ્પલ આપણે આવી રીતે જોઈશું કે આમાં તો કે હવે બેંક શું કરશે? બોન્ડ ખરીદશે અને સામે નાણાં આપશે. આરબીઆઈ શું કરશે? બોન્ડ વેચશે અને સામે વ્યાજ આપશે. અને આ જે વ્યાજનો દર છે મિત્રો, એને આપણે શું કહીએ છીએ? Reverse repo rate. આ વ્યાજના દરને આપણે શું કહીએ છીએ? Reverse repo rate. તો વ્યાખ્યા સમજીએ તો કે બજારમાં નાણાંની તરલતા ઘટાડવા માટે આરબીઆઈ જે વ્યાજ દરે બેંકો પાસેથી જામીનગીરીની સામે નાણાં મેળવે છે અને સામે આરબીઆઈ વ્યાજ આપે છે તે વ્યાજના દરને રિવર્સ રેપો રેટ કહે છે. તો મિત્રો, મેં તમને હમણાં પ્રશ્ન પૂછ્યો હતો કે રેપો રેટમાં વધારો થાય તો શું થાય? બીજો પ્રશ્ન એ છે કે અગર રિવર્સ રેપો રેટનો દર માનો કે છ ટકા છે, આરબીઆઈ વધારી એને સાત ટકા કરે તો આવી પરિસ્થિતિમાં શું થાય? તો બંનેની ચર્ચા કરીએ. જ્યારે બેંક રેપો રેટમાં વધારો કરે છે ત્યારે બજારમાં નાણાં મોંઘા થાય છે. આ પરિસ્થિતિના કારણે તો કે બેંકો બજારની અંદર નાણાંની તરલતા ઘટે છે અને નાણાંની તરલતા ઘટવાના કારણે ફુગાવામાં ઘટાડો થાય છે, ફુગાવો ઘટે છે. આનાથી ઉલટું વિચારીએ કે રિવર્સ રેપો રેટ જ્યારે વધારે તો આ પરિસ્થિતિમાં શું થશે? રિવર્સ રેપો રેટ જ્યારે વધશે ત્યારે બેંકો શું કરશે? તો કે બધા નાણાં આપી દેશે આરબીઆઈને, કારણ કે આરબીઆઈ પહેલાં ચાર ટકા વ્યાજ આપતી હતી, હવે આરબીઆઈ વ્યાજનો દર કેટલો કરી નાખ્યો? છ ટકા. તો બેંકો કોને નાણાં આપશે? આરબીઆઈને, જેને કારણે આ કિસ્સાની અંતર્ગત પણ માર્કેટમાં નાણાંની તરલતા ઘટશે. તો મિત્રો, આને ફરીથી સમજીએ કે જ્યારે રિવર્સ રેપો રેટ વધે છે ત્યારે બેંકોને વધારે વ્યાજ મળે છે. આથી બેંકો કોને નાણાં આપી દેશે? ફરી આરબીઆઈને આપી દેશે, જેના કારણે પણ બજારમાં નાણાંની તરલતા ઘટશે, જેને કારણે ફુગાવો ઘટે છે, જેના કારણે પણ ફુગાવો ઘટે છે. તો આપણે એક સરળ રીતે યાદ રાખી શકીએ કે રેપો રેટ વધે ત્યારે પણ ફુગાવામાં ઘટાડો થાય છે, રિવર્સ રેપો રેટ વધે ત્યારે પણ ફુગાવામાં ઘટાડો થાય છે. તો મિત્રો, આ હતા રેપો રેટ અને રિવર્સ રેપો રેટ બંને વચ્ચેનો જે તફાવત હોય. ફોર એક્ઝામ્પલ, રેપો રેટ છે અત્યારે આપણે એક એક્ઝામ્પલથી સમજીએ કે સાડા છ ટકા છે અને માનો કે રિવર્સ રેપો રેટ અત્યારે માનો કે છે છ ટકા છે, તો આ બંને વચ્ચેનો જે તફાવત છે કેટલા ટકા છે? Point fifty percentage. તો આ પોઈન્ટ ફિફ્ટી પર્સન્ટેજને શું કહીએ છીએ આપણે? Policy corridor. તો પોલિસી કોરિડોર એટલે શું થશે? રેપો રેટ અને રિવર્સ રેપો રેટ વચ્ચેનો તફાવત જે શરૂઆતમાં એક ટકા જેટલો હતો, હાલમાં એ ઘટીને કેટલો થઈ ગયો છે? પોઈન્ટ પચીસ ટકા. થાય છે ક્લિયર મિત્રો આ? તો એ જે શબ્દો છે એને આપણે કહીએ છીએ પોલિસી કોરિડોર. હવે મિત્રો, આપણે ચર્ચા કરીએ એમએસએફની. તો ફરીથી આપણે આપણા એક્ઝામ્પલ પર આવતા રહીએ. ચલો, આપણા એક્ઝામ્પલમાં આપણી પાસે જે એસએલઆરનું છે એની અંતર્ગત આપણી પાસે ચાલીસ રૂપિયાની જામીનગીરી હતી અને જે એક્સ્ટ્રા વોલ્ટ હતું એની અંતર્ગત આપણી પાસે પંદર રૂપિયાની જામીનગીરી હતી બીજા એક્ઝામ્પલ પછી. હવે માનો કે ત્રીજો દિવસ આવે છે, તમે બેંકની અંદર સો રૂપિયા જમા કરાવો છો, એટલે બેંક પહેલાં વહેલા શું કરશે? તો કે પાંચ રૂપિયા જવા દેશે સીઆરઆરમાં, વીસ રૂપિયા જવા દેશે એસએલઆરમાં, બાકી બચ્યા પંચોતેર રૂપિયા એની લોન આપે છે. માનો કે બેંકને આજે લોન આપવાની થાય છે સો રૂપિયાની, તો બેંક પહેલાં તો આ પંદર રૂપિયા શું કરશે? વેચી નાખશે, જેને કારણે તો કે પંચોતેર પ્લસ પંદર એટલે નાઇન્ટી રૂપીસની લોન તો આપી શકશે. હજુ દસ રૂપિયા ઘટ્યા, આ દસ રૂપિયા ક્યાંથી કાઢશે? તો એના માટે આરબીઆઈ એક અલગ સુવિધા આપી છે કે એક દિવસ પૂરતું, કેટલા દિવસ પૂરતું? માત્ર એક દિવસ પૂરતી બેંક આ એસએલઆરની જે જામીનગીરી છે તે વેચીને પણ નાણાં મેળવી શકે. આ સુવિધાને આપણે શું કહીએ છીએ? એમએસએફ એટલે કે માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી. તો મિત્રો, એલએફ અને એમએસએફ બંને ઓલમોસ્ટ સમાન છે. એલએફની અંતર્ગત જે જામીનગીરી વેચાય છે કઈ જામીનગીરી છે? એક્સ્ટ્રા જામીનગીરી છે. પણ એમએસએફમાં જે જામીનગીરી વેચાય છે કઈ જામીનગીરી છે? એસએલઆરની જામીનગીરી છે. બીજી વસ્તુ યાદ રાખશું કે આ કેટલા દિવસ પૂરતું હોય છે? માત્ર એક દિવસ પૂરતું હોય છે. તો મિત્રો, એમએસએફ ચર્ચા કરી લઈએ. એમએસએફની અંતર્ગત પણ સેમ વસ્તુ છે જે રેપો રેટની અંતર્ગત હતી કે જેમાં બેંક બોન્ડ વેચે છે અને સામે આરબીઆઈ બોન્ડ ખરીદે છે, આરબીઆઈ નાણાં આપે છે અને બેંક એને વ્યાજ ભરે છે અને વ્યાજના દરને આપણે રેપો રેટ કહેતા હતા. પણ જ્યારે આ જામીનગીરી એસએલઆરની જામીનગીરી હોય તો એને આપણે શું કહીએ છીએ? એમએસએફ રેટ કહીએ છીએ. આ એક સ્પેશિયલ સુવિધા આપી છે આરબીઆઈએ. તો કપરા સમયની અંદર સ્થિરતા લાવવા માટેની સુવિધા છે. એનો હેતુ એ છે કે જ્યારે કપરા સમયમાં બેંકને નાણાંની જરૂર પડે તો એસએલઆરની જામીનગીરીમાંથી એક દિવસ પૂરતા નાણાં ભેગા કરી શકે.
માત્ર શિડ્યુલ બેંક અને રિજિયોનલ રૂરલ બેંક એમના માટે જ આ સુવિધા છે. શિડ્યુલ બેંક એટલે કે આરબીઆઈની બીજી અનુસૂચિમાં જેટલી પણ બેંકોનું નામ છે એને આપણે શિડ્યુલ બેંકો કહીએ છીએ. તો એ શિડ્યુલ બેંકો અને રિજિયોનલ રૂરલ બેંક એમને જ આ સુવિધા મળે છે, જેમાં એસએલઆરની જામીનગીરી વેચી શકે છે. એની મહત્તમ સીમા એનડીટીએલના એક ટકા છે. એનડીટીએલ એટલે કે net demand and time liabilities, એટલે કે બેંકો જે કરંટ એકાઉન્ટ, સેવિંગ એકાઉન્ટ અને ફિક્સ ડિપોઝિટમાં પૈસા મેળવે છે, થાપણો મેળવે છે, એ ટોટલના માત્ર એક ટકા. તાજેતરમાં આત્મનિર્ભર ભારત અંતર્ગત આને થોડા સમય પૂરતું વધારીને ત્રણ ટકા કરવામાં આવ્યું છે, પણ એનો દર જે સામાન્ય સમય હોય છે ત્યારે મહત્તમ દર એનડીટીએલના એક ટકા જેટલો જ છે. તો મિત્રો, આપણે જોઈ લઈએ એક વખત તફાવત. એલએફ જેની અંતર્ગત હતું રેપો અને રિવર્સ રેપો, અને બીજું છે એમએસએફ. તો આ બંને વચ્ચે શું તફાવત છે? આનું નામ છે Liquidity Adjustment Facility, આનું નામ છે માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી. ભારતમાં આ સુવિધા ચાલુ થઈ છે બે હજારથી, આ ચાલુ થઈ છે બે હજાર અગિયારથી. આમાં લઘુત્તમ સીમા છે પાંચ કરોડ, જ્યારે આની લઘુત્તમ સીમા એમએસએફની લઘુત્તમ સીમા છે માત્ર એક કરોડ. આમાં કોઈ મહત્તમ સીમા નથી, તમારી પાસે જેટલા નાણાં હોય એટલું તમે એલએફ કરી શકો છો, પરંતુ આમાં મહત્તમ સીમા છે એનડીટીએલના એક ટકાના. હમણાં આપણે વાત કરી કે આત્મનિર્ભર ભારત અંતર્ગત આને વધારીને ત્રણ ટકા કરેલું છે. આમાં એસએલઆરની જામીનગીરી અપાતી નથી, પરંતુ આમાં માત્ર એસએલઆરની જામીનગીરી હોય છે, કારણ કે આનો હેતુ શું છે? કપરા સમયમાં સ્થિરતા લાવવાની. કેટલા દિવસ પૂરતી મળશે? માત્ર એક દિવસ પૂરતા આ પૈસા લઈ શકશે. આ સુવિધા કોને મળશે? તો કે તમામ સંસ્થા, જેમ કે કેન્દ્ર સરકાર છે, રાજ્ય સરકારો છે, નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે, બેન્કિંગ બેન્કો છે, બધાને આ સુવિધા મળશે. જ્યારે આ સુવિધા કોને મળશે? માત્ર માત્ર શેડ્યુલ બેન્કો અને રિજિયોનલ રૂરલ બેન્કોને આ સુવિધા મળશે. તો મિત્રો, આ હતું એલએફ અને એમએસએફ, જેને આપણે પ્રેમથી કહીએ છીએ ટૂંકા ગાળાના સાધનો, કારણ કે આજે પૈસા લેવામાં આવે છે, લાંબા ગાળા પૂરતા હોતા નથી, એ ટૂંકા ગાળાના હોય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં મને જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ખાસ લાઇક કરજો, આપના પ્રતિભાવો અમને મોટિવેટ કરશે. તમને જે કંઈ પણ પ્રશ્ન છે તો તમે મને પ્રશ્ન કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નોટિફિકેશન તમને મળશે, તમે ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો જેટલા પણ આપણે સરળ અર્થશાસ્ત્ર અંતર્ગત જેટલા પણ વિષયો ભણીશું, જેટલા પણ મુદ્દાઓની ચર્ચા કરીશું, બધાના નોટિફિકેશન તમને મળશે. તો મિત્રો, વન્સ અગેન કમેન્ટ સેક્શનમાં તમારા પ્રતિભાવો આપનો, આપના પ્રતિભાવો અમને વધુને વધુ મોટિવેટ કરશે. Thank you, thank you so much.